નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પીપરલા ગામે પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ બારૈયા દ્વારા ફ્રી નેત્ર નિદાન કેમ્પ યોજાયો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પીપરલા ગામે પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલા ગામે આવેલ શ્રીજીવાડી પીપરલા સથરા રોડ ખાતે દર મહિનાની વીસ તારીખે પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયા દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે કનુભાઈ બારૈયા દ્વારા અને શ્રી રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ટોટલ બસો તોતેર દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી બોતેર દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ બસ મારફતે મોકલવામાં આવ્યા હતા. કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા તપાસ કરી મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે સ્પેશિયલ વાહન મારફતે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ ખાતે લઈ જઈ દવા, ટીપા, ચશ્મા વગેરે આપવામાં આવે છે. આ કેમ્પનો જરૂરિયાતવાળા દર્દીઓએ લાભ લેવા પણ અપીલ કરવામાં આવી છે. દર્દીઓ માટે ચા, પાણી, ભોજન પ્રસાદ સહિતની તમામ સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી અને ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારૈયાએ કાર્યક્રમને અનુરૂપ દર્દીઓને વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.
અલગથી હાલ્યો આવે છે. તો એ હવે હું એમને વિનંતી કરું કે એ આગળના કેમ્પને અનુરૂપ શબ્દો છે એ કે.
બોલો રણછોડદાસ બાપુની. આજે આપણા કેમ્પમાં તમારા બધાના આશીર્વાદથી પંદર હજારથી વધારે ઓપરેશન થયા છે. માતાજીની, ભગવાનની દયા, વડીલોના આશીર્વાદથી હજી સુધી કોઈની આંખ ગઈ નથી. પરંતુ કાળજી ન રાખીએ તો રોજ દિવસ ઉગે ને ચાર પાંચ એક્સિડન્ટ પેપરમાં આવે આવે છે ને. શું કામ આવે છે? નાની એવી બેદરકારી હોય એટલે એક્સિડન્ટ થઈ જાય, થોડીક ભૂલ કરો એટલે એક્સિડન્ટ થઈ જાય. ત્યારે આ તો આપણે આંખ છે, શરીરનું નાજુક અંગ છે. તમને બધાને વિનંતી કે અહીંથી તમે જ્યારે જાઓ ત્યારે ત્યાં તમને વહેલી સવારે ચાર વાગ્યે, ત્રણ વાગ્યે લગભગ આંખના ટીપા નાખવાના ચાલુ કરશે. સાંજે પહોંચો એટલે તમારું બીપી, ડાયાબિટીસ બધું ચેક કરશે. એમાં તમારે બધાએ પૂરેપૂરો સહકાર આપવાનો. આ સેવાની ભાવનાથી ચાલે છે, કોઈ પૈસા લેતા નથી. ત્યારે ઘણીવાર દર્દી એ ડૉક્ટરને પૂરેપૂરું ધ્યાન રાખવું છતાં તમે ભૂલી જાઓ તો ભૂલી જાઓ તો તમારે તમારી બાજુવાળા દર્દીને પૂછી લેવાનું.
હા, એની હારે આ કેમ્પમાં
બધાને ટીપા નાખવાનું એક સરખું જ હશે, બધાની દવા એક સરખી જ હશે.
ફોન આવ્યો હતો,
ત્યાંથી દવા આપે, ઘણીવાર એવું થાય દવા તમે ત્યાં ભૂલી જાઓ, બસમાં ભૂલી જાઓ, પછી તમે ફોન કરો તો એ દવા અહીંયા બીજે ક્યાંય મળતી નથી.
બધા અહીંયા
ઓપરેશન પછીની દવા બીજી જગ્યાએ મળે અલગ દવા હોય, એટલે પોતાની તમારી દવાનું ખાસ યાદ રાખવાનું, ખાસ ખ્યાલ રાખવાનો.
ત્રણસો ચારસો ઓપીડી આવે. આ દરબારી છે અને સબસિડી સાંજે લઈ જાય નહીં હો.
કાંઈ તકલીફ પડે તો તમને બધાનો મારો મોબાઈલ નંબર આપીશ, ફોન કરાવવાનો. તમારી સાથે સેવામાં એક ભાઈ સિદ્ધરાજભાઈ આવ્યા છે.
હા, કહેજો હો, બાપુને ઓલો બે ત્યાં છે.
સિદ્ધરાજભાઈ ઊભા થઈ જાઓ. આ સિદ્ધરાજભાઈનું ઓપરેશન નથી, એમના ધર્મપત્નીનું ઓપરેશન છે, એની સાથે સેવામાં આવે છે. તમારે કાંઈ જરૂર હોય, વસ્તુ મંગાવી હોય તો એને પૈસા આપો એટલે તમને લઈ આવી દેશે. તમે ઓપરેશન કરીને આવો પછી કાંઈ તકલીફ થાય, લગભગ કોઈને કાંઈ તકલીફ થતી નથી, છતાં કોઈને કાંઈ તકલીફ થાય તો ફોન કરવાનો, હું ડૉક્ટર સાહેબની સાથે તમને વાત કરાવી દઈશ. જેથી કરીને આંખમાં તકલીફની શરૂઆત હોય તો ઈલાજ થઈ શકે, તકલીફ વધી ગયા પછી, કીકી ખરાબ થયા પછી એની કંઈ ઈલાજ થતો નથી. ઘણીવાર એવું થાય, ઓપરેશન કર્યા પછી મને ત્રણ ચાર મહિના ફોન આવે કે ભાઈ ઓછું દેખાય છે, પણ એની સારવાર તાત્કાલિક જ થઈ શકે, ચાર મહિના પછી કાંઈ થતું નથી. એટલે આનું બધા ખાસ ખ્યાલ રાખજો, જરૂર પડે ત્યાં ફોન કરજો. હું ડૉક્ટર સાહેબને કહું કે એમને કંઈ સૂચના આપવી હોય તો આપ.